હેલો દોસ્તો, welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણી આ કોણ આવ્યું જુઓ તમે, ભવ્યભાઈ. તો ભવ્યભાઈ, happy birthday.
Thank you.
Birthday boy આજ તો હે. અને આ ભાઈ જો, શું હાલે?
આયલા રાખે.
Thank you ભાઈ, મારો હેપી બર્થડે નથી પણ નથી હવે.
મેં ક્યાં તને કીધું નથી બર્થડે?
અને આ ભાઈ તો હજી ઉઠા છે. હાલો, હવે ક્યાં જવાનું છે?
દુકાને.
કેની?
તો કાર્તિકભાઈની.
ઠેક.
ત્યાં સુધી તમે કન્ટિન્યુ કરો.
તો મિત્રો, હવે તમને દુકાને જઈને મળીએ, ત્યાં લગીન તમે કન્ટિન્યુ કરો. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા દુકાને અને જો આ નાસ્તો કરાવશે નહીં?
હા, બર્થડે બર્થડે.
આ જો કાકુ આપડા.
એનો બર્થડે એટલે નાસ્તો કરાવશે.
હે?
પાર્ટી હે, પાર્ટી.
હાંજે પાર્ટી આપવાનો હે નહીં? જો કઈ ઠેકાણે આપવાનો?
એ તો કેવાય તમે આવી જાવ.
સરપ્રાઈઝ કે?
હા, મફત આવી જાય એટલે.
મફત આવી જશે.
મારે ક્યાંય નથી આવું.
લઈ આવો જો આને હાંજે.
कलवा।
ટાકો ટાકો હોય ને.
कलवा को नहीं जानते?
ટાકો હોય.
कलवा कलवा।
આવું બોલ.
બગીચો હે.
ये अपन का कलवा है, कलवा को नहीं जानते?
હે ભાઈ ગો.
ભેગો મોકલો આપણા ભાઈનો દ્વારકાનો.
હું લા કાકુ? તો ફાઇનલ મિત્રો, અમે દુકાને બેઠા હતા અને જો આ ભવ્યભાઈ એ હરિકેટમાં બંધ કરે બ્લોગ આપણો. અને આ કાળું જો અમારો. એ બેટા. અને આ જો લંગડો આવી ગયો અહીંયા. તો હવે મિત્રો, તમને ઘડી નહીં કાકા? ઘડીક રહીને મળી હાલો.
તો મિત્રો, અત્યારે જો નાસ્તો કરીને બેઠા જો કાર્તિકભાઈ ને વિકો આ કાળું બે રમે જો. જો ઊભી રહી ગઈ મારવાની એક જો કાર્તિક માર પકડો, મારી પડે. ભાગવા નથી લાગી ગેમની બહાર નથી નીકળવાનું.
મેં તો
એ કે નથી રમવું.
આબરૂ જાય.
મિત્રો, એક તો મારી જ પડે.
લાવ લાવ બ્લોગ લાવ અહીંયા. લાવ અહીંયા. અલે બે જા તો અહીંયા. હાલ એમને એમ રમી હાલ. આગો જામ થોડોક આગો તો બે. ઉભો રે.
એ તો
હા હે.
આ હાથ માર, એક મારવી પડે.
આ
માર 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 વિકા.
માર્યું નહીં વિકા?
મારવા નથી.
એ મારશે હો ભાઈ, મારશે. તાર મારું માર લેજે વાર કહી.
હવે મોકો હે.
એ લે લે લે, ના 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 ના,
એ બે કઈ હોય બે.
એમ નો હાલે ભાઈ. આ લાફટ મારવા નાખવું એ હા
ના હો.
બહુ વધારે માર લીધી હમણે.
થાળા થાળી ચોટાડી દીધી. ટાઈમ લેપ્સ નાખવું એ જો બ્લોગમાં આપણે
મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ગાડી બાડી આવી ગઈ છે. જો થાર છે ને જો કાર્તિકભાઈ હે. અમે ઘડી વાર અમે શું કહેવાય હોટલે જવાના બદલે ઉજવવા. હવે જો બધા મિત્રો, જો આ
ફોટા શૂટા હાલે.
ફોટા શૂટિંગ હાલે. જો ભાઈ ફોટા પર થાર આવી ગઈ ને. આ કોણ છે ભાઈ? કલવા, દેખો કલવા, કલવા બોલે બેઠી જાય. અમે તમને બહારથી થારનો લુક બતાડો. ચલો જો મિત્રો, અરે પણ જો ફોટા પાડવા આવ્યા પેલા જ ઉભા રહી ગયા. એક તો આઈફોન વાળા ના જ બાંધા. જો
એ ટકા.
ભલે ઉડાડે એનો વિડીયો ઉતાર.
અમે તો જો અહીંયા હિતેશભાઈ નવું હોન્ડા આવ્યું, જોવો તમે. અમે કોઈ જોયું નહીં હોન્ડા. ન્યુ એડિટ બો. કોંગ્રેચ્યુલેશન હિતાભાઈ, હિતેશભાઈ.
જો આ બધા બિગ વિન બતાય, Big win.
જો બિગ વિન જો
કેટલા હાલે? 600 રૂપિયા
600 નું 600 રૂપિયા જો.
એમ 600. એનો જો આપણે ભવ્યભાઈ નો ફોટો પાડ્યો તો જો તમે આમ જોવા, જો આ રહ્યો,
હા ભાઈ, હા ભાઈ,
જો આ રહ્યો, આ જેઠ ભવ્ય વાળો, જેઠ ભવ્ય વાળો હોય ને તો મારમાં જો આ રહ્યો ચાલા ભવ્ય બર્થડે ગર્લ હો. જો આ જો આપણો ભવ્ય બર્થડે ગર્લ
આમ રેખે પગ. હું બર્થડે ગર્લ નથી, બર્થડે બોય.
તો
જો હું લખ્યું બોય.
બોય, અને આ આપણો કાળિયો.
કલ્લુ કાળિયો
તો મિત્રો હવે તમને હોટલે જઈને મળીએ, ત્યાં લગીન તમે કન્ટિન્યુ કરો.
કલ્લુ બોસ બોલતી.
હાલો તો ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ છે અને આનો નથી, આનો બર્થડે છે.
હાલો હાલો બોલો બોલો હાલો ભાઈ, વાત કરું.
લે લે ફોન દેખાડમાં.
માર ફોના લઈ ગયા બ્લોગ ઉતારવા. બ્લોગ હું કઈ બોલી જઈશ બે શબ્દ ત્રણ બોલવા.
અને આના બર્થડે માં હે ને આવડો આ આવ્યો.
મિત્રો, આ મફતી આવી ગયા અને કાઢવાના હમણાં ઘડીક વારમાં, જોઈ શકો છો. મારો નથી.
આમ જો પાછળ કાળવાના ધોરો આવે, આમ જો કેવો ધોરો આવે
આ શર્ટ જોવો ને આ મોઢું જોવો મિત્રો, તમે જોઈ શકો છો. આ મોઢું વાળા શર્ટ જોવો લાગે છે.
એમ.
તઈ
તો અહીંયા જો આપણે અહીંયા જીયાણા વિલેજ પાસે હોટલ પાસે આવ્યા છે.
હા વિશાલભાઈ, હું હાલે?
અને જો હજી આનો તમે આખો ટકો જોયો જ હશે.
મિત્રો વાત કહું, આ મિત્રો
અને આ વિશાલભાઈ પણ આયા છે.
તમારે બે શબ્દ કેવું હોય તો.
મિત્રો તમને એક વાત બે શબ્દ.
દાંત કાઢો.
ના ના ભૈયા, દાદા.
દાંત કાઢો એમ કે વિકો જો.
દાંત કાઢો.
દાંત કાઢો, એ દાંત કાઢો.
દાંત કાઢો.
આ વિશાલભાઈ ને બે શબ્દ કેવા છે.
વિશાલભાઈ કાં?
હિતેશભાઈ ગેમ રમે, પૈસા આપી.
અરે બ્લુ.
તો મિત્રો
અને જો અમિતભાઈ, એની દુકાન જો આવડી આ હે, અમિત હેર સલૂન નહીં?
અમિતભાઈ, અમિતભાઈ, વાળ કાપવા મારે કાપી દીધું.
અને આમાં હું વાળ કાપ્યા ટકામાં.
અરે ના ના.
મ્યુટ हो जाएगा, म्यूट म्यूट कर देना.
તો મિત્રો, હમણાં તમને મળીએ ત્યાં લગીન તમે
કન્ટિન્યુ કરો.
નો કરતા, કન્ટિન્યુ નો કરતા.
તો કન્ટિન્યુ કરો.
હાલો, કન્ટિન્યુ કરો.
હાલો,
મિત્રો, હોટલમાં આવી ચૂક્યા તમે જોઈ શકો છો બધા જણા.
આપણો ખાસ માણા. અને જો આ બીજો એક આ હે, આ તમે જોઈ શકો છો. હજી આપણો એ ટીટા એ. હવે શું કેવું તમારું, બોલો.
હવે હું કહું, ખાઈને મળી બર્થડે ઉજવી, કેક બેક કાપી કન્ટિન્યુ કરો.
ત્યાં લગીન તમે તો ફાઇનલી મિત્રો, જો અમે બધું આમ કમ્પ્લીટ કરી નાખ્યું. આમ આગો રે, આ જો થાર એક રાખી દીધી અને એક હેરિયર રાખી દીધી છે. ને આપણે ટકલું બોસ જો કેક કાપે, આ ઓલો કેક ખોલે છે. જો તમને કેક દેખાડું. અંદર પેલા કેક મેં દેખાડું. ને આ બર્થડે બોય કેને થાય કેક કાપવાનો આઈફોન થી જોયો હે આઈફોન પેલા
યા, તમે હાથમાં રહ્યો નહીં, અમારો જ છે.
આમ કરે છે ને મને હરખું દેખાડવા દેજો ને આમ આઈફોન દેખાડવા દેજો ને. નથી દેખાતો. જો એક આમાં આને જ ખાસ લેવાનો છે. આટલા હે કાંઈક. હમણાં કેક કાપે એટલે તમને મળીએ, ત્યાં લગીન તમે કન્ટિન્યુ કરો.
ઓય, લાઈટ ચાલુ કરો યાર, લાઈટ.
અને જો એક ખાસ માણા દેખાડું આમ જો આમ.
આલી આલી આવી ભેગી.
તો મિત્રો, તમને એવું ઘણી કરીને મળીએ કેક કાપીને ત્યાં લગીન તમે કન્ટિન્યુ કરો.
ઈ જવા દે લઈ જાય. આ કેમેરા રાખું કે આ બાજુ લઉં? વિડિયો લ્યો. એલા પણ
કેમેરો નો રાખતો, વાંહે રાખજો.
એક હરગી જાય ને એટલે બીજા હરગાવી વાળજે.
કોણ બોલવા દે?
અડાડી નાખો, અડાડી અડાડી નાખો.
હાલે આ મંદી હરગાવી, પાછી રાખી દીધી તું તઈને હરગાવી.
લાઈટર નથી નથી એટલે નગર
અય રિયો રિયો તઈને હરગો નાખશું.
અય
કરવી તારી.
હામી પિચકારી નહીં મારે ને?
ના ના,
નો મારે.
લાઈટર લેતો ઉગડી બોલા.
હા મીડ.
આમ આમ જગે, આમ આમ જગે.
આ લાઈટર લેતો.
આ ઓલું લાઇટર હતું એ કાઢતો,
હાથ લેતો.
હાથમાં લાઇટર હે, ઉભો રહ્યો.
લાઇટર કાઢતો.
એ તો હું થયું?
એ હાથમાં લાગી ગયું.
કા હું થયું? હા, વાયર ગયો.
હાથમાં ફૂટે હો અમુક.
હાલો, અમારો બ્લોગ ચાલુ રાખ, ચાલુ જ રાખજો.
અમુક કેવી કરે ફૂટે.
આ લાઈટર લેવો, વાહ.
લાવ જોઈ લે, કિંગ નંબર 1 આવ્યું. વેકો આવ્યો, વેકો.
બેટો બોલે.
એટલે આ કોરે ઓલો માથામાં આવે.
લાવો વિડીયો લાવો હવે.
હવે ઉતારો ઉતારો, હાલો.
અલે વિડીયો ઉતારો.
બોલવા દે.
આમ કા થાય?
ઉતારો.
પવન નું થોડું હતું ને, પવનનું વલવાય છે.
રાખ્યું
પવનનું હલવાય છે.
અહીં રાખી દે.
બા થઈ ગયું, હાલો ને ભાઈ હવે.
હાલો આ ઉતાર.
ઉભર ઉભર થઈ ગઈ છે, અહીં રાખો.
હવે કામ પૂરું થઈ ગયું.
લેને અપાય, લેને ઓલું બે ક્યાં ગયા ઓલા બે?
એ થઈ ગયું, હાલો કામ પૂરું થઈ ગયું.
ઉપર રાખ દે ભાઈ.
કયો બોલ્યો?
હું બોલ્યો લે, હું લે તારે.
એટલે હું એટલે માર ખાવો.
અલે લ્યો ને કઈ કપ મને અલે કઈ.
વિડિયો ઉતારે ને બોલો.
લાઈટ ઉતારે, લાઈટ ચાલુ કર ફોનમાં.
આ લે, આ લે.
હજી કટકો કરી નાખ.
ફોનની લાઈટ કે
બંધ કરી દે. આ જોતા તો કાંઈ.
લાવો આઈફોન જો આવો બગડી ગયો.
કાંઈ પર રાખી નાખો.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને બેલ આઇકોન દબાવી દીજો. તો હવે નવા જ બ્લોગમાં તમને મળીએ. ચાલો, બીજા બ્લોગમાં મળીએ હવે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.